હેલો, નમસ્કાર મિત્રો, G-News Gujaratમાં આપનું સ્વાગત છે. કેમ છો મિત્રો? આશા રાખું છું કે આપ સબ ખૂબ સારા હશો મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું પી એમ કિસાન યોજના વિશે. જો કે પી એમ કિસાન યોજનાના 2000ના હપ્તા વિશે હું તમને મહત્વની અપડેટ આપવાનો છું મિત્રો. તો મિત્રો, સવાલ એ છે કે 20મો હપ્તો ક્યારે આવશે? તો મિત્રો, 19મો હપ્તો 19થી 24 ફેબ્રુઆરી 2025 દરમિયાન આવ્યો હતો. તો 20મો હપ્તો જૂન 2025માં આવે તેવી શક્યતાઓ છે મિત્રો, કારણ કે દરેક હપ્તા વિશે 4 મહિનાનું અંતર હોય છે. તારીખની સત્તાવાર જાહેરાત પીએમ મોદી દ્વારા કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા થશે. હપ્તો મિત્રો 1થી 30 જૂન 2025 દરમિયાન આવી શકે છે. તો મિત્રો, હું તમને આગળ જણાવું કે હપ્તો મેળવવા માટેની જરૂરી પ્રોસેસ કઈ કઈ છે. તો સૌપ્રથમ મિત્રો, ઈ કેવાયસી. જો કે હપ્તો મેળવવા માટે ઈ કેવાયસી પૂર્ણ કરવાનું છે મિત્રો, અને જો ન કર્યું હોય તો તાત્કાલિક તમારે કરાવવું તો પડશે. અને ખેડૂત નોંધણી, જેમ કે ફાર્મર રજિસ્ટ્રેશન. તો મિત્રો, ઓક્ટોબર 2014ની જાહેરાત મુજબ નોંધણી ફરજિયાત છે અને આ વગર હપ્તો અને અન્ય યોજનાઓનો લાભ નહીં મળે મિત્રો. તો આ બંને પ્રોસેસ મે 2025 પહેલા પૂર્ણ કરવાની રહેશે તમારે, જેથી હપ્તો સીધો તમારા ખાતામાં આવી શકે. તો મિત્રો, આગળ એ સવાલ છે કે કોને 2000 અથવા તો 3000 અથવા તો 4000 મળશે મિત્રો. તો 2000 રૂપિયા મિત્રો, જે ખેડૂતો 19મો હપ્તો મેળવ્યો તેમને 20મો હપ્તો મિત્રો 2000નો જ મળશે. અને સવાલ છે 4000 રૂપિયાની, તો જે ખેડૂતોને મિત્રો 19મો હપ્તો ન મળ્યો હોય, તેમણે ઈ કેવાયસી નોંધણી પૂર્ણ કરી લીધું હોય અને તેમને 19મો અને 20મો હપ્તો એક સાથે મળશે, જેમ કે 4000 રૂપિયા મિત્રો. તો વાત કરીએ આપણે 3000 રૂપિયાની, તો દિલ્હી અને રાજસ્થાનમાં બીજેપી સરકારે 2000ની જગ્યાએ 3000નો મિત્રો હપ્તો જાહેર કર્યો છે. તો ગુજરાતમાં મિત્રો 2000 જ કેમ, એ આપણે આગળ વાત કરીશું મિત્રો. તો હવે મિત્રો, હું તમને જણાવું કે ખેડૂતોની નારાજગી વિશે. જો કે ગુજરાતમાં 30 વર્ષથી બીજેપી સરકાર હોવા છતાં હપ્તો 2000નો જ છે મિત્રો. તો ખેડૂતોની માંગ એ છે કે ગુજરાતમાં 3000નો અથવા તો 4000નો હપ્તો મળે. આ અંગે મિત્રો નવી અપડેટ આવશે તો આપણે ચેનલ પર જરૂરથી જણાવીશું. તો મિત્રો, અન્ય માહિતી વિશે તો G-News Gujaratમાં ઈ કેવાયસી નોંધણી પ્રોસેસ બતાવવા 5-6 વિડીયો મે જૂન 2025માં આવશે મિત્રો. તો અન્ય યોજનાઓની માહિતી ચેનલ ઉપર ઉપલબ્ધ છે, જેનાથી લાખો રૂપિયાની સહાય મળી શકે છે મિત્રો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો મિત્રો.